જનતાને ભરોસો હોય કે હું જેને મદદ કરું છું એ તમામ અમારા નાના મોટા ટાપામાં હાજર રહેશે. ત્યારે અબાસણાથી બધા આગેવાનો, ઈશો કાકોની પણ બધા તેદોબાની આવ્યા છે. આજે આ ગામમાં ચાપાણી કરવાનું હોય એ કરી આવજો. અને હામા ગામે તમને બોલાયા છે. ખરેખર લુદ્રા ગામને અભિનંદન આપું કે અબાનેથી આગેવાનોને બોલાયા છે કે તમે પણ અહીં આજે મીટિંગ છે તે આવજો. તમારે બીજે જ આવવું પડે એને બદલે તમને સામેથી બોલાયા છે. ઠાકરસિંહભાઈ સાહેબે આપણે વાત કરી, ધારાસભ્યએ બાપુએ વાત કરી. આ ગામ આખું એક તરફી છે. ઓગણીસો ને પંચાણુંમાં તાલુકા પંચાયતની પ્રમુખ હું બની ત્યારે પણ લુદ્રા ગામનો સૌથી મોટો સહયોગ એ ટાઈમે પણ હતો. તાલુકા પંચાયતના ડેલિગેટ તરીકે બળવંતજી હતા. અઠ્યાવીસ વર્ષ પહેલા તમે કોઈ હારા મુહૂર્તમાં તાલુકા પંચાયતની પ્રમુખ બનાવી, એટલે અઠ્યાવીસ વર્ષથી અણનમ શું હજી વધે ગેપ પડી નથી. દસ વાર તાલુકા પંચાયત હોય, પાંચ વાર જિલ્લા પંચાયત હોય, આ દસ વર્ષથી ધારાસભ્ય, એટલે ખૂબ ઓછા રાજકીય આગેવાનોનો પીરિયડ એવો રહેતો હોય કે અઠ્યાવીસ અઠ્યાવીસ વર્ષ સુધી અણનમ. એટલે જનતાના આશીર્વાદ હોય, તમારા બધાની લાગણી હોય, પ્રેમ હોય તો જ હચવાઈ રહેતું હોય છે. આ લોકસભાની ચૂંટણી એ ઠાકોર સમાજ એ તમામ સમાજોને જઈને વિનંતી કરે એ મોકો કોંગ્રેસ પાર્ટી આપ્યો છે. તમે ચૂંટણી દરમિયાન આ વખતે નહીં પણ દર વખતે લોકસભાની ચૂંટણીમાં ઠાકોર સમાજે અન્ય સમાજ, ઇતર સમાજના ગઢવી સાહેબ હોય, જાગીરદારમાંથી હરીસિંહ ચાવડા હોય, ચૌધરી સમાજમાંથી જોઈતાભાઈ હોય, પરથીભાઈ હોય, પોપટલાલ જોશી હોય, આવા અનેક આગેવાનોને લોકસભાની ચૂંટણીમાં ભૂતકાળમાં ઠાકોર સમાજે તમામને મદદ કરી છે. તો આ વખતે તમે બધા નર્મ ભાવે લઈને વિનંતી કરજો કે અમે આખી જિંદગી તમને વોટ આપ્યા છે અને એક વખત ઠાકોર સમાજની દીકરીને વોટ ટિકિટ મળી છે તો તમે પણ આપજો, તો નાની મોટી ચૂંટણીઓમાં તમને પણ અમે બધા સાથે રહીને મદદ કરશું. ઠાકોર સમાજને પણ મારી વિનંતી છે કે તમે મોટી સંખ્યામાં હો તો નાનો સમાજ, રબારી સમાજ હોય કે બીજા સમાજ હોય, તો સરપંચની ચૂંટણી હોય, ડેલિગેટની ચૂંટણી હોય, એ તમારા કહેવાથી આજ મારા ભેગા રહેશે તો કાલે બપોરે એમને હાચવવાની પણ તમારી ઠાકોર સમાજને હાચવવાની. આપ સૌ ખૂબ સારી વાત કરી કે પાલનપુર જતા પહેલું સ્ટેશન લુદ્રા આવશે અને આ વડાણાથી પણ હાજર, સામલા પણ હાજર છે અને ત્રણે ત્રણ ગામ રોડના રોડ ઉપરના છે. પેલું લોધરા આવે, સામલા આવે, વડાણા આવે, પેલું વડાણા આવે, લોધરા આવે, સામલા સામલા, ત્રણે ત્રણ ગામ એ લાઈન કટાર છે. તમે આ બધા જ આગેવાનો, ખૂબ માહોલ સારો હોય, લોકોની લાગણી તમારા ઉપર હોય, પણ મતદાન મથક સુધી મતદારોને ના પહોંચાડો તો ગમે એટલા આંકડા હોય તો પણ આપણે પરિણામ સુધી પહોંચાય નહીં. ત્યારે જે રીતે વિધાનસભાની ચૂંટણીમાં ખૂબ ઊંચું મતદાન થાય એવું ને એવું મતદાન તમે આ લોકસભાની ચૂંટણીમાં કરાવજો. અને લોકસભાની ચૂંટણીમાં કરાવશો તો સમગ્ર જિલ્લા આજે ખૂબ સારી રીતે તમને બધાને અને અમને આવકાર આપી રહ્યો છે. કોઈ પણ આગેવાન ચૂંટણી લડે ત્યારે એના લેખા જોખા થતા હોય. લેખા જોખા એટલા માટે હમણાં ભાઈ ઠાકરસિંહભાઈએ કીધું કે બેને દીકરી દત્તક લઈને લગ્ન કર્યા. એમ કોઈ પણ સમાજમાં નાના મોટું આવડા મોટા સમાજો છે એટલે નાના મોટા પ્રશ્નો રહેવાના. આ નાના મોટા પ્રશ્નો ઉકેલવા માટે આગેવાન પોતે કેટલો સક્ષમ છે, ચાહે કે એના સમાજને સમજાવવાની વાત હોય કે વહીવટી વહીવટી તંત્ર ઉપર એનું બળ લાવવાનું હોય તો વહીવટી હોય કે આ આગેવાન એવો છે કે એને લડવા માટેની પૂરેપૂરી તાકાત છે. આ સમાજ બેઠો છે, ઠાકરસિંહ હમણાં જ ભાષણ કરીને ગયો, એની સામે પાસા દેવો કેસ, જે અત્યારે ટિકિટ અપાવવા વાળો જે મૂળભૂત જવાબદાર આગેવાન છે ને, એ આગેવાને ઠાકરસિંહ ઉપર પાસાનો કેસ કર્યો હતો. અને આખી બનાસકાંઠાની કોંગ્રેસ મારા નેતૃત્વ હેઠળ મારા કહેવાથી કડે કડું પાલનપુર સુધી લડી અને કીધું તારામાં તાકાત નહીં કે ઠાકરસિંહ ઠાકરસિંહ રબારી ઉપર પાછા કરાવે. એ હું એની બેન છું. અને ત્યારે મારા મારા ભાઈ તરીકે જ્યારે હોય ને એના જવાબદારી પણ મારી હોય. ભૂતકાળની અંદર અમીરામભાઈ હોય, અંદર જિગ્નેશ મેવાણી હોય, અનેક આગેવાનો જ્યારે જ્યારે એના ઉપર આફત આવ્યો ને ત્યારે હું હોઉં કે મારા ટેકેદારો એ પોલીસમાં ડીએસપી ને કાંઈક કહેવું પડ્યું હોય ને અને એના સામે જે અવાજ ઉઠાવવો હોય ને એ ઉઠાવવાની તાકાત પણ અમે બધી સાથે રહીને ઊભી કરીને એને.